જય શ્રી કૃષ્ણ, જય દ્વારકાધીશ. તો આપણે આગળ જોયું કે કોલવા ભગતના બાળપણમાં તેની સાથે કઈ ઘટના ઘટે છે. તો હવે દ્વારિકામાં આવ્યા પછી કોલવા ભગતની સાથે શું થાય છે કે જેના લીધે થઈ અને ભગવાનના મંદિરની દિશા આથમણી થઈ જાય છે, ચાલો જાણીએ આપણે. ત્યારે થોડા સમય પછી જ્યારે દ્વારિકાધીશ તેમને કહીને જાય છે સાધુના વેશમાં કે ભગત, તમને જ્યારે દુઃખ લાગે અને સંસારથી આ જગતથી કંટાળી જાઓ ત્યારે દ્વારિકા આવતા રહેજો. ત્યારે પોતે પોતાની ગાયો અને પશુધન અને પોતાના ભાઈ નાના ભાઈ નાભા ભગત અને પોતાની બેન સોનબાઈ બાઈને લઈ અને પોતે દ્વારિકા રહેવા જતા રહે છે. અને દ્વારિકા ગયા પછી તેમને ખબર નહોતી કે દ્વારિકાધીશ આવીને મને કહી ગયા. એમને તો એમ કે એક સાધુએ મને કીધું છે, એટલે તે સાધુએ મને કીધું છે એટલે હવે મારે દ્વારિકા જતું રહેવું છે. પણ ત્યાં ગયા પછી એમણે એક નિયમ લીધું કે રોજે જે ગાયોનું દૂધ છે તેનું બોઘડું લઈ અને પહેલા દ્વારિકાધીશને ચડાવવાનું અને પછી જ તેને ઉપયોગમાં લેવાનું. આ તેમનો રોજનો નિયમ હતો. રોજે કોલવા ભગત વહેલા ઉઠે અને દ્વારિકાધીશને દૂધ ધરી આવે અને પછી પાછા બોઘરું લઈને વયા આવે અને પોતાનું જે નિયમિત કામ હોય તે કરવા લાગે છે. આવી રીતનું રોજનું કરતા હતા. પણ એક દિવસ એવું બન્યું કે તેમને ક્યાંક બહાર જવાનું થયું અને તેમણે જે પોતાનું જે કામ હતું, જે પોતાનું નિયમ હતું, એ પોતાના નાના ભાઈ નાભા ભગત છે તેમને કહે છે કે નાભા, આજે હવે મારે બહાર જવાનું થયું છે તો કાલે તું દ્વારકાધીશને દૂધ ધરી આવજે. હવે આમાં બને છે એવું કે નાભા ભગત પોતે સવારમાં ભાઈનું જે સીંધેલું કામ છે એ કરવા માટે મંદિરમાં જાય છે, દ્વારકાધીશની સામે બોઘડું મૂકે છે અને કહે છે કે આજે આ દૂધ પી લ્યો તમે, હું લાવ્યો છું દૂધ. ત્યારે કઈ મૂર્તિ થોડી દૂધ પીવે? જેવી રીતની ઘટના નાનપણમાં કોલવા ભગત સાથે ઘટી હતી, સેમ એવી જ ઘટના આજે નાભા ભગત સાથે બની. અને નાભા ભગત ભગવાન સાથે વાતો કરવા લાગ્યા. એ કે તમને ક્યારનો કહું છું દૂધ પી લો, દૂધ પી લો, તમે તો બહુ ઓલા છો, જાણકાર હો એવું લાગે છે. આજ વળી તમને ખબર પડી ગઈ કે માણા બદલી ગયો છે. એ કે એટલે મારા મોટા ભાઈ નથી આવ્યા ને આજ હું આવ્યો છું અને આ મેલા ઘેલા કપડાં છે, નાયો નથી, નાયા વગરનો દૂધ લઈને આવ્યો છું, એટલે દૂધ નહીં પીવો? પી લો ને ભલા માણા, મારે કેટલું કામ છે હજી, મને બધું ચીંધીને ગયા છે, મારે બધું કરવાનું હોય, તમારે જેમાં ઊભું ન રહેવાનું હોય મંદિરમાં. ભગવાનની સાથે વાત કરે છો આવી રીતની નાભા ભગત. કઈ મૂર્તિ જવાબ આપે? મૂર્તિ જવાબ નથી આપતી, મૂર્તિ હલતી નથી, મૂર્તિ દૂધ પીતી નથી. ત્યારે નાભા ભગત છેલ્લા શબ્દો બોલે છે કે હવે ક્યારનો કહું છું અને નિરાતે કહું છું ત્યાં સુધી સમજણ નથી પડતી. બહુ એવું લાગતું હોય ને તમને હૂક ચડતી હોય મારા કપડાં જોઈને મેલા પોદળાવાળા, તો લાવો હું ગાળી દઉં દૂધ, ગાળી દઉં પછી પી લેશો ને. મૂર્તિ તોય નથી જવાબ આપતી. પોતે ગાળ્યું, ગાળીને પાછું બોઘરું મૂક્યું.
મૂર્તિએ દૂધ ના પીધું. નાભા ભગતનો મગજ ગયો, કારણ કે જે હૃદયથી સાચા હોય ને એને આવી રીતે ભગવાનની સામે ક્રોધ આવી જાય. એને પછી થોડું હોય કે આ ભગવાન છે તેને ક્રોધ કરાય નહીં એની સામે. ભગવાનને કહે છે કે ક્યારનો સમજાવું છું, કે કાંઈ સમજ નથી પડતી, કે હું કહું છું એમાં કાંઈ સંભળાતું નથી, કે ખાલી આમ ઊભું રહેવાનું સામું જોઈને ભગવાનની હારે વાત કરે છે. ત્યારે કહે છે કે જો હવે આ છેલ્લી વાર કહું છું કે પ્રેમથી દૂધ પી લ્યો, આ દૂધ લાવ્યો છું, આજ મારા ભાઈ નથી આવવાના, આજ હું જ પાવાનો છું તમને, અને તમારે મારે હાથે જ પીવાનું છે, દૂધ પી લ્યો સીધી રીતે તો બહુ સારી વાત છે, નકર જો આ ડાંગ પડી કે એક ઠોકીશ ને તો ફોડી નાખીશ કે આંખ. હવે નાભા ભગત છે એ તો ભગવાનની સાથે જેવી રીતે વ્યક્તિ સાથે વાત કરતા હોય એવી રીતે કરે છે, અને ઉપાડી ડાંગ, જ્યાં લાકડી મારવા જાય છે ને ત્યાં ભગવાન લાકડી પકડી લે છે ને દૂધનું બોગડું હાથમાં પકડીને દૂધ પી લે છે. એ ક્યારનો કહેતો હતો એ કે આટલી બધી માથાકૂટ કરાવવાની શું જરૂર હતી, આ પેલા પી લીધું હોત તો આ મને કેટલો ખોટી કર્યો. એ તો વહી આવ્યા બોઘરું લઈને ઘરે વહી આવ્યા, સામે દૂધ પી લીધું મૂર્તિએ, બધી ઘટના બની ગઈ. ઘરે આવીને બીજે દિવસે જેવી રીતે મામાની પોતે વર્ણન કર્યું હતું એવી જ રીતે નાભા ભગત છે એ કોલવા ભગતને વાત કરે છે. એ કે તમારો કાળિયો ઠાકર તો બહુ નટખટ છે. એ કે કાં, કે શું થયું? એ કે પણ કેટલા એને તોફાન કરવાના હવે, એ કે આટલી ઉંમરે કે થોડા તોફાન કરવાના હોય, નાનપણમાં કર્યા તો એ થાંભળ્યા હતા આપણે, પણ એ તો હજી નથી સુધર્યો. એ કે તો કે શું કર્યું? તો કે અરે હું કર્યું, હું કાલ ગયો તો એ કે દૂધ લઈને, તો કે એને ખબર પડી ગઈ કે આજ કોલવો નથી આવ્યો, આજ નાભો આવ્યો છે. તો કે દૂધ જ ન પીવે કોઈ વાત. કે કેટલી માથાકૂટ, કેટલી કરગર્યો, કેટલી એને વિનંતી કરી, પણ કાંઈ સાંભળવો જ જોઈએ કે. તો કે પછી એવું કે હું એ લાકડી ઉપાડી કે મેં તો કીધું કે એક નાખીશ હમણાં, કે પીવું હોય તો પી લ્યો ને, કે કેટલીક વાર લગાડવાની હોય, પાયા વગર તો હું જવાનો નથી. તો કે તે દ્વારકાધીશ ઉપર લાકડી ઉપાડી કે હા તો શું કરવું, કે હું પીવે નહીં સાંભળે નહીં શું કરવું, કે પછી તો કે મગજ જાય જ ને મારો. તો કે પછી તો કે એ એને લાકડી પકડી લીધી ને પછી હાથમાં બોગરું લઈને પી ગયા. કે તો પેલા પી લીધું હોત તો મને આવો હેરાન ન કર્યો હોત તો. તો કે નાભા પોતે વિચાર કરે છે મનોમન કે દ્વારકાધીશ તમે મને આટલા વર્ષોથી હું તમારી પાસે આવું છું, તમને દૂધ ધરું છું અને તમને આ મારી નિષ્ઠા છે તેની તમે મારી પરીક્ષા કરો છો અને મને તમે એક વારે દર્શન ન આપ્યા અને મારો નાનો ભાઈ એક દિવસ આવ્યો ને એક દિવસમાં તમે એના હાથનું દૂધ પી લીધું, હવે તમારે મારા હાથનું દૂધ પીવા આવવું જ પડશે. સંધ્યાનો સમય હતો, બોઘડું લઈને ગયા અને ભગવાનની આ મંદિરની પાછળ જઈને બેઠા અને ત્યાંથી કે એ કાળિયા ઠાકર, એ જગતના તાત, એ દ્વારકાધીશ, તારે આવવું હોય તો અહીંયા આવીને દૂધ પી લે. ત્યારે ભગવાન એની સાથે વાતો કરે છે. એ કે પણ ન્યા વાહે મંદિરની વાહે જઈને શું કરવા બેઠો છે, કાંઈ મારે સામે આવીને ઊભો રહે ને, લાય પી લઉં દૂધ. એ કે નહીં, હવે તો તમારે અહીંયા પાછળ મંદિરની વાહે મારી પાસે આવીને દૂધ પીવું જોઈશે, હું મંદિર સામે આવવાનો નથી. પણ એ કે મારે કારણ શું છે, તારા પગ ભાંગી નાખ્યા છે? એ કે ભાંગી ગયા છે, તારે ઊભું થઈને અહીંયા આવતા હું વાર લાગે, કે મને ત્યાં ઠેઠ બોલાવતો. તો કે નહીં, આજ તો મારા પગ ભાંગી નાખવા પડે તો ભલે ભાંગી નાખવા પડે, પણ તમારે દૂધ પીવા તો અહીંયા જ આવવું પડશે. અને હકીકતની બનેલી ઘટના કે ત્યાં પડેલો બાજુમાં પથ્થરો, ઈ પથ્થરો લઈ અને પોતાના બે ગોઠણ ઉપર મારી અને બે ગોઠણના ભાંગી નાખે છે. અને પછી કહે છે, માળા હાથમાં છે, આહુડામાંથી ચોધાર પાણીની આંખોમાંથી આંસુ વહે છે અને ભગવાનને આંતરનાદ કરે છે કે જોવો દ્વારિકાધીશ, હવે મારા પગ ખરેખર ભાંગી ગયા છે, હવે હું આવી શકું એમ નથી, તમારે આવવું હોય તો અહીંયા આવીને દૂધ પી લ્યો. ખરેખર તમે જોવો ભક્તિની તાકાત કે આપણા સૌરાષ્ટ્રની અને ભારતની ભૂમિ એમનેમ કાંઈ નથી કાંઈ કહેવાતી કે ભારતની ભૂમિ ભવ્ય અને દિવ્ય છે. આવા સંતોને મહાપુરુષો આ ભૂમિમાં જન્મ્યા છે, એટલા માટે ભારતની ભૂમિના વખાણ થાય છે અને ભારતની સંસ્કૃતિને માથે લઈને નાચે છે માણસો. ત્યારે એ કોલવા ભગતની વાત સાંભળી અને દ્વારિકાધીશ ઈ કે ખરેખર હવે તે ભાંગ્યા છે એટલે હવે મારે જ હાલીને આવવું પડશે, હવે તું તો કાંઈ હઠ મૂકવાનો નથી. દ્વારિકાધીશ મંદિરની બહાર નીકળીને એની પાસે આવીને ઊભા રહેશે. ઈ કે લાય દૂધ. ઈ કે એમ ન મળે દૂધ. તો કે તો હવે હું તને, હું હવે તારી સામે આવ્યો. તો કે તોય ન મળે. તો કે તો ઈ કે આખું મંદિર આથમણી બાજુ કરો અને પછી આવો અને મારી સામે ઊભા રહ્યો. આથમણી બાજુ મંદિર કરો અને મારી સામે આવીને ઊભા રહ્યો, પછી દૂધ મળે, ત્યાં સુધી દૂધ ન મળે. તો કે પણ કોલવા, આથમણી બાજુ મંદિર ન હોય, બધા મંદિર ઉગમણી બાજુ હોય ને મારું તારે મંદિર શું કરવા ફેરવવું છે? તારે મારા મંદિરને ફેરવીને શું કામ છે? તું કરવા શું માગસ? ઈ કે પણ ક્યારે મારા ભારત દેશમાં જો કોઈ સમુદ્ર બાજુથી ચડાઈ કરે, હુમલો કરે, તો તમારું નજર સમુદ્ર બાજુ હોય ને દરિયા બાજુ, તો કોઈ મારા દેશની હામું ન જોઈ શકે, મારી દ્વારિકાને કોઈ વાળ વાંકો ન કરી શકે. એટલા માટે આ દરિયા બાજુ મોઢું કરીને ક્યારેક ઊભા રહ્યો અને જોવો તો ખરા કે ઈ કેવો ઘૂઘવાટા કરે છે. અને એની બાજુથી મારા ભારત દેશમાં કે મારા દ્વારિકા ઉપર મારા દ્વારિકાની કોઈ વાળ વાંકો ન કરી શકે, એટલા માટે તમારે અહીંયા આથમણી બાજુ ઊભું રહેવાનું છે અને તમે આથમણી બાજુ આવશો તો જ તમને આ દૂધ મળશે. અને ખરેખર ભગવાન ભક્તાના જે ભક્તિ છે ને એની સામે ભગવાન લાચાર બની જાય છે અને કોલવાને કહે છે કે આજ તારી વાત જે સાંભળી અને તારી જે અંદરની ખુમારી છે એ સાંભળી અને હું ખૂબ જ ખુશ થયો છું. જા કોલવા, આજથી મારું મંદિર આથમણું થશે. અને ભગવાન પોતાનું આખું મંદિર ફેરવે છે, દિશા ફેરવી નાખે, એનું નામ ભક્ત. ભગવાનની દિશાઓ ફેરવી નાખે. વિચાર તો કરો કે કેવડી એની ભક્તિની તાકાત હશે. આપણે એક માણસનો વિચાર નથી બદલી શકતા, ત્યારે આ તો ભગવાનની દિશાઓ ફેરવી નાખે બેસવાની. ત્યારે કોલવા ભગતની વાત સાંભળી અને કાળિયા ઠાકરને એટલી બધી આનંદ આવી જાય છે, દ્વારિકાધીશ એટલો આનંદિત થઈ જાય છે કે પોતાનું મંદિર ઉગમણી બાજુથી આથમણી બાજુ કરી દેશે અને કોલવા ભગતના હાથમાંથી દૂધનું બગરું લઈને ઘટક ઘટક પી જાય છે.
આનું નામ કહેવાય ભક્તિ. ત્યારે આવા ભક્તો અને આવા સંતો આપણા ભારત ભૂમિમાં થયા છે, આને કોટી કોટી વંદન કરીએ. અને આજે આપણે આ વાત સાંભળી એટલે આપણે જ્યારે દ્વારિકા જશું ત્યારે આપણે કોલવા ભગતને જરૂર યાદ કરીશું, નાભા ભગતને યાદ કરીશું અને જે કાઠમા ગામે જે શિવ મંદિર છે તેમને પણ નમન કરીશું. ત્યારે જ આપણી દ્વારિકાની જે યાત્રા છે એ પૂર્ણ થશે અને ખરેખર દ્વારકાધીશ પણ અંદરથી હરખાશે. કારણ કે ભગવાનને એના ભક્તો વધારે વાલા હોય, તેના ભક્તોને એની સામે જઈને યાદ કરીએ ને એટલે ભગવાનને ખૂબ જ ખુશી થાય, ખૂબ જ આનંદ થાય. તો હવે આપણે કરશું. સરસ મજાની તેમની વાત સાંભળી, ઘટનાઓ સાંભળી અને તે બધું આપણા જીવનની અંદર પણ આવી રીતનું અનેક જગ્યાએ બનતું હોય છે, પણ આપણે ક્યારેય નોંધ લેતા નથી. તો આવું ભગવાન આપણને સમજવાની શક્તિ સમજણ આપે. આજની જે વાત છે આપણી તે ભગવાન દ્વારકાધીશના ચરણોમાં મૂકીશું અને ફરી પાછા નવી વાતો સાથે, નવા વિષય સાથે મળતા રહીશું. આજ માટે.